ولو نشاء لمسخناهم على.
शहीदों की कुर्बानी, सदियों से रोशन भारत की शान, सदियों से रोशन भारत की शान, संस्कृति प्रेम और वीरता हमारी पहचान, संस्कृति प्रेम और वीरता हमारी पहचान। हेलो एवरीवन, मेरा नाम आयशा है। मैं गवर्नमेंट इंजीनियरिंग कॉलेज भावनगर में आईसीटी ब्रांच की छात्रा हूँ। आज मैं यहाँ भारत के इतिहास में सुवर्ण अक्षर से लिखे गए कुछ मुस्लिम स्वतंत्र सेनानियों में से टीपू सुल्तान के बारे में बताना चाहती हूँ। गीदड़ की तरह 100 साल की जिंदगी जीने से बेहतर है, गीदड़ की तरह 100 साल की जिंदगी जीने से बेहतर है कि मैं शेर की तरह एक दिन की जिंदगी जीऊं, कि मैं शेर की तरह एक दिन की जिंदगी जीऊं। ये अल्फाज थे उस शेर मैसूर के जिसने ताकतवर अंग्रेजों के सामने जिसने ताकतवर अंग्रेजों के घुटने टिकवा दिए। वो शेर मैसूर था टीपू सुल्तान। टीपू सुल्तान की ताकत, दानिशमंदी और बहादुरी की जितनी तारीफ की जाए उतनी कम है।
આમંત્રણ ગ્રાહ્ય રાખીને જે આવી પહોંચ્યા છો તેના વિશે શું કહેશો?
ખૂબ સરસ દીકરા, માશાઅલ્લાહ.
સૌથી પહેલાં તો આજે ભાવનગરના અંદર માનવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ કાર્યક્રમના અંદર દેશના ઇતિહાસના અંદર દેશની આઝાદીમાં મુસ્લિમ સમાજનો કેટલો યોગદાન છે તેના માટેનું વકતૃત્વ સ્પર્ધા હતી અને અલગ અલગ બાળકોએ અહીંયા સ્ટેજ પર આવીને મુસ્લિમ સમાજના જે ઉલમાઓ અને મુસ્લિમ સમાજના જે શહીદ થઈ ગયા છે એ લોકોનું કેટલો યોગદાન હતો તે અંગેની વાત સ્ટેજ પરથી કરી છે.
દરેક વક્તાને છે, મને વિષય ઉપર પોતાની સ્પીચ આપશે. ખૂબ સરસ દીકરીઓને વધાવીએ, દીકરીઓને. આના પછી એક પાર્ટિસિપન્ટ બાકી છે, ત્યારબાદ આપણા માનનીય નિવેદન છે એ પોતાનો કાર્ય
આજે દેશના અંદર જે પ્રમાણે એક નફરતનો માહોલ હોય છે ત્યારે એકતાની વાત આજે આપ જોઈ રહ્યા છો કે આ ભાવનગર શહેરના અંદર અને આ જે જગ્યા છે અત્યારે આ ગૌરી શંકરની વાડીના અંદર એક મુસ્લિમ સમાજનો કાર્યક્રમ થઈ રહ્યો છે. આ દેશની એકતા છે, આ ગુજરાતની એકતા છે, આ જ મારું ગુજરાત છે. તો આજે જે પણ કોઈ વાત કરતા હોય કે હિન્દુ મુસ્લિમની વાત કરતા હોય, પણ આજે પણ હું સમજુ છું કે દેશના અંદર જે પણ સેક્યુલર ભાઈઓ છે, અમારા હિન્દુ સમાજના ભાઈઓ છે, આજે પણ તમામ મુસ્લિમ સમાજ સાથે રહીને હળીમળીને આજે પણ રહે છે અને ગુજરાત અને ભારત દેશ માટે કામ કરે છે. આજે દેશના ઇતિહાસના અંદર જે કંઈ આજે જે બાળકોએ સ્પીચ આપી એ ખૂબ જ જાણવા મળ્યું કે દેશના ઇતિહાસના અંદર, દેશની આઝાદીના અંદર, દેશને આઝાદ કરાવવામાં અંગ્રેજો સામેની લડાઈના અંદર જે મુસ્લિમોએ, મોટા મોટા ઉલમાઓએ જે શહાદત પહોરી છે, આજે આપણે યાદ કરીએ છીએ. એમાં મહિલાઓ હોય, ઉલમાએ દીન હોય અને કેટલા કેટલા અનગણિત લોકો છે જેણે પોતાની જાનની કુરબાની આપીને આ દેશને આઝાદી મળી છે. આજે આપણે સૌ આપણો ભારત દેશ મજબૂત બને, ગુજરાત મજબૂત બને અને આપણે સૌ સાથે મળીને આ જ પ્રમાણે આગળ વધીએ. એજ્યુકેશનની વાત હોય તો એજ્યુકેશનના અંદર પણ આજે જોઈએ તો ગુજરાત ખૂબ આગળ વધી રહ્યું છે. આજે મેડિકલ ક્ષેત્રે પણ ગુજરાત ખૂબ આગળ વધી રહ્યું છે. અને આજે આપણે જોઈએ છીએ કે અલગ અલગ સંસ્થાઓ તરફથી જે સ્કૂલો આજે નવી ખોલવામાં આવી રહી છે, અલગ અલગ સંસ્થાઓ તરફથી મેડિકલ હોસ્પિટલો ખોલવામાં આવી રહી છે, એ ખૂબ જ પ્રશંસનીય છે. અને આવનારા દિવસોમાં આ જ પ્રમાણે ગુજરાતનું એજ્યુકેશન વધતું રહે. જે પણ આજે આપણા યુવાનો છે, યુવાનોને મારું ખાસ એ જ આહવાન છે કે આવનારા દિવસોના અંદર દેશ માટે, ગુજરાત માટે આપણે અને ખાસ કરીને યોગદાન આપો. કેમ કે આવનારા દિવસ જે અત્યારે કોમ્પ્યુટર યુગ છે, અત્યારે રોકેટની ગતિએ આજે દેશ ચાલતો હોય ત્યારે એની સાથે આપણે સાથે મળીને ચાલવાની જરૂર છે. આપણે જે યુવાનોને મારી એ પણ અપીલ કરું છું કે જે અત્યારે નશાના રવાડે પણ કેટલાક યુવાનો ચડી ગયા છે, જે બરબાદ થઈ રહ્યા છે, એનો પરિવાર બરબાદ થઈ રહ્યા છે. એવા સંજોગોના અંદર એ પોતાની પણ ચિંતા કરે, પોતાના પરિવારની ચિંતા કરે અને આવા ડ્રગ્સ જે માફિયાઓ છે એને ખુલ્લા પાડીએ અને જે પ્રમાણે જે ડ્રગ્સ એડિક્ટ થઈ ગયા છે એનાથી આપણે સૌ એમને દુઆ કરીએ કે એમનાથી પણ છુટકારો મળે.
હાલ અત્યારે તમે આ પ્રોગ્રામનું આપણે મેઇન મોટિવેશન એ જ હતું કે યુવા આપણો બોલતો થાય અને નેતા બને, તો એના માટે તમે શું ટિપ્સ આપવા માંગો છો કે આપણા છોકરાઓ ભાવિ નેતા બને, એના માટે તમારી કોઈ ટિપ્સ?
નહીં, ચોક્કસ સ્ટેજના ઉપર બોલવું બહુ મુશ્કેલ કામ હોય છે, પરંતુ આજે જે સ્ટુડન્ટ હતા, જે સ્કૂલના વિદ્યાર્થીઓ હતા અને જે આવીને સ્ટેજના ઉપર જે વાત કરતા હતા એ વાત તમે સાંભળવાનું મન થાય અને લોકોને કે ગોલ હોવો જોઈએ કે તમારે આગળ જઈને શું બનવું છે. મારે ડૉક્ટર બનવું છે, એન્જિનિયર બનવું છે, બિઝનેસમેન બનવું છે, નેતા બનવું છે, એક્ટર બનવું છે, શું બનવું છે. તમારા પાસે ઘણી બધી એને સમજો, તમારા પાસે રસ્તા ખુલ્લા છે, પરંતુ તમારું ગોલ હોય તો જ તમે મજબૂત થઈ શકો છો.
Yes sir, thank you. ઇમ્તિયાઝભાઈ, ખાસ આજ તમે જે માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રોગ્રામમાં ભાવનગર ખાતે હાજરી આપી, તો શું કહેવા માંગશો?
તેઓ ભારતને માત્ર જમીનનો ટુકડો નહીં માનતા હતા, તેઓ માનતા હતા કે ભારતની શક્તિ એના લોકોની એકતામાં છે.
આજે માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભાવનગર ખાતે એક એવો અનોખો કાર્યક્રમ યોજવામાં આવ્યો કે જેમાં મુસ્લિમ સમાજના બાળકો દ્વારા સ્વાતંત્ર્ય સેનાનીઓએ જે ભારતની આઝાદીની અંદર જે યોગદાન આપ્યું છે અને તેમાં એમના યોગદાનથી શું શું ફાયદા થયા તેના ઉપરનો એક ડાયલોગ, એક વિચાર, એક
વિભાજનના ખરાબ સમયમાં પણ મૌલાના સાહેબ દેશને ધર્મના નામે તોડવામાં વિરુદ્ધમાં રહ્યા. મૌલાના અબુલ કલામ આઝાદ માત્ર કલમના યોદ્ધા વીર ન હતા, માત્ર કલમના યોદ્ધા વીર ન હતા. તેમણે અલ હિલાલ અને બનાર જેવી પત્રકારિતાના માધ્યમોથી લોકોમાં જાગૃતિ ફેલાવી. તેમનો અવાજ અવ્યક્ત અને ન્યાય માટેની ચીખ હતી. હવે આપણે વાત કરીએ તો મૌલાના અબુલ કલામ આઝાદના શિક્ષણ ક્ષેત્રે યોગદાનના બારામાં.
ચર્ચા, એક નિબંધ જેને કહી શકાય, એક પ્રવચન જેને કહી શકાય, એ આપી અને એના હેતુ રૂપે આજે મુસ્લિમોએ ભારતની આઝાદીની અંદર કયા લેવલનું યોગદાન આપ્યું છે એને સમાજ સામે મૂકવાનો પ્રયત્ન કર્યો.
1947માં જ્યારે ભારત દેશને આઝાદી મળી ત્યારે તેઓ ભારતના સૌપ્રથમ શિક્ષણ મંત્રી બન્યા. તેમણે તેમના કાર્યકાળ દરમિયાન ઘણા સુધારાઓ કર્યા. તેમણે તેમણે કલાકાર દરમિયાન યુજીસી અને આઈઆઈટીની સંસ્થાઓની સ્થાપના કરી.
સાથે સાથે આ યુવાનો, આ બાળકો, આ મા બહેનો જેમણે એમાં ભાગ લીધો હતો તેમનું પબ્લિક સ્પીકિંગ મજબૂત થાય, સ્ટેજ ઉપર એ વધારે સારી રીતે બોલી શકે, લોકોને સંબોધી શકે, તો તેમની જે સ્કિલ છે એ ડેવલપ થાય એના માટેનો પણ આ ટ્રસ્ટનો પ્રયાસ હતો.
આજે તેમના જ નામે 11 નવેમ્બરના રોજ શિક્ષણ દિવસ ઉજવવામાં આવે છે, કારણ કે તેમણે ભારત દેશને શિક્ષણ ક્ષેત્રે એક બલિદાન આપ્યું છે. મૌલાના આઝાદનું જીવન આપણને કંઈક શીખવાનું શીખવે છે. પહેલી વાત એ કે એકતા જ રાષ્ટ્રની તાકાત છે. બીજી વાત કે જ્ઞાન અને શિક્ષણથી દેશ આગળ વધી શકે છે.
અને સાથે સાથે ઘણી બધી એવી બાબતો, ઘણી બધી એવી હિસ્ટ્રી કે જેને અત્યાર સુધી મુસ્લિમ સમાજ નથી જાણતું, એવા એવા લોકો ઉપર અભ્યાસ કરીને આજે એક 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 પાર્ટિસિપેન્ટ, એક એક યુવાનોએ, યુવતીઓએ અલગ અલગ રીતે એમના જીવન વિશે, એમનું જે આઝાદીમાં યોગદાન હતું, હિન્દુ મુસ્લિમ એકતામાં ત્યારે એ સમયની અંદર આઝાદીમાં કઈ રીતે લોકો હળીમળીને એકબીજા રહેતા હતા.
ત્રીજી વાત કે પ્રેમ અને શાંતિથી સમાજનું નિર્માણ. ચાલો આપણે પણ એકતાની મિસાલ બનીએ, ચાલો આપણે પણ શિક્ષિત બનીએ, ચાલો આપણે પણ શાનદાર દેશ બનીએ. હવે મૌલાના અબુલ કલામ આઝાદની જદ્દોજહદ મહેનત પર શાન में एक बात कभी अर्श पर कभी फर्श पर, कभी अर्श पर कभी फर्श पर, कभी दिल के दर कभी दर बदर, ये महान मेरा शुक्रिया गए।
આજે જ્યારે સંકુચિત માનસિકતા ધરાવતા 2-5% લોકો જ્યારે હિન્દુ મુસ્લિમ એકતાની વચ્ચે ખાઈ પાડવા માંગે છે, ત્યારે આજે આજનો આ કાર્યક્રમ એ સંકુચિત માનસિકતાના લોકોની મોઢા ઉપર તમાચો કહી શકાય અને આઝાદીથી લઈને આજ સુધી જે હિન્દુ અને મુસ્લિમ એકતા ભાઈચારાથી રહેતા આવ્યા છે અને રહેવાના છે એને વધુ મજબૂત થઈ શકે અને આઝાદીની લડાઈથી લઈ અને અત્યાર સુધીમાં સ્વાતંત્ર્ય સેનાનીઓએ જે યોગદાન દેશ માટે આપ્યું છે તેને લોકોની વચ્ચે, સમાજની વચ્ચે મૂકવા માટેનો આજનો આ પ્રયત્ન હતો.
कभी रास्तों में तन्हा, कभी फैले में सहारा, कोई यूं के करते थे उनका। आबाद
માનવ સેવા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે આ પ્રકારના યુવાનો મોટિવેટ થાય, સમાજને સાચું માર્ગદર્શન મળે અને જે લોકોને એના જ્ઞાનની અંદર વધારો કરવો હોય એના માટે આ અવારનવાર આ ટ્રસ્ટ આ પ્રયત્ન કરતું રહે છે.
રાઠોડ સુહાના સાહેબ છે, સ્ટેજ પર આવજો બેન, ઝડપથી આવજો બેન. રાઠોડ સુહાના બેન સ્ટેજ પર આવે. રાઠોડ સુહાના પ્રતાપભાઈ.
તેમાં અમારો તન મન ધન તમામ રીતે એમને સહકાર છે અને આજે અમને પણ અહીંયા આમંત્રિત કર્યા એ બદલ અમે પણ એમનો આભાર વ્યક્ત કરીએ છીએ.
ઇમ્તિયાઝભાઈ, ખાસ ભાવનગરના મુસ્લિમ સમાજને એજ્યુકેશન વિશે શું કહેવા માંગશો આપ?
એજ્યુકેશન એ સમાજની પ્રથમ જરૂરિયાત છે અને એજ્યુકેશન માટે હંમેશા ઇસ્લામે ભાર મૂક્યું છે. ઇકરાથી લઈ અને હુજુરે પણ ત્યાં સુધી કીધું છે કે અગર તુમ્હેં ઇલ્મ હાસિલ કરને કે લીએ અગર ચીન તક જાના પડે તો જાઓ. એટલે એ એજ્યુકેશન છે એ બેઝિક નીડ છે સમાજની. દરેક યુવાનોએ, યુવતીઓએ તો મેળવવું જ જોઈએ, પણ મા બાપની પણ એટલી જ ફરજ છે કે પોતાના બાળકો કોઈ એજ્યુકેશનથી વંચિત ન રહી જાય. મુસ્લિમ સમાજ પણ આ દિશાની અંદર કાર્ય કરી રહ્યું છે. ઘણી બધી સંસ્થાઓ આ દિશામાં હકારાત્મક પ્રયત્નો કરી રહી છે અને એજ્યુકેશન એક માત્ર એવું હથિયાર છે, નોલેજ એક માત્ર એવું હથિયાર છે કે આ 21મી સદીની અંદર જેની પાસે નોલેજ છે, જેની પાસે ભણતર છે, એ જ મોટો માણસ છે. કોઈ પૈસાથી, જમીન જાગરથી કે મિલકતથી મોટો માણસ હવે નથી ગણાતો. જેની પાસે નોલેજ છે, જેની પાસે એજ્યુકેશન છે, એ જ મોટો માણસ છે. એટલે એજ્યુકેશન હાસિલ કરવું જોઈએ. વિશેષ કોર્સોની અંદર જેમાં એમની રુચિ હોય, જેમાં એની સ્કિલ હોય, એ દિશામાં આગળ વધવું જોઈએ અને એમાં જો જરૂર પડે તો સમાજ પણ એમને સાથ આપે છે અને ઘણી બધી સંસ્થાઓનો પણ સહયોગ લઈને પણ પોતાના બાળકોને પણ ભણાવવા જોઈએ અને બાળકોને પણ એમાં રુચિ રાખીને આગળ વધવું જોઈએ.